જી બાપુ, આપનું નામ, પરિચય અને આજની પ્રેસ કોન્ફરન્સ.
મારું નામ અમિતજી ઠાકુર છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ મહામંત્રી તરીકેની મારી જવાબદારી છે.
આજની પ્રેસ કોન્ફરન્સ.
જો આજની પ્રેસ એટલા માટે કરવામાં આવી છે કે ઘણા વર્ષોથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમાજ માટેના ઘણા બધા ઉત્થાનના કાર્યો કરી રહ્યા છે. છેલ્લા પંદરેક વર્ષથી અમારો પ્રયત્ન છે સમાજમાં સુધાર આવે, સમાજમાં વ્યસન મુક્તિ આવે, સમાજમાં ઘણા એવા દૂષણો દૂર થાય, એને લઈ અમે હંમેશા પ્રયત્નો કર્યા છે. આપ સૌ જાણો છો, છેલ્લા બે હજાર સોળની અંદર વ્યસન મુક્તિ મહાકુંભ કરવામાં આવ્યો કે સમાજમાંથી વ્યસન દૂર થાય. ઘણી બાબતો એવી હતી કે જે લોકો વ્યસન કરે છે ને એ લોકો વ્યસન છોડાવવા માટે નીકળ્યા. એ જ રીતે ઘણા સમયથી ઘણા સમયથી પ્રયત્ન હતો કે શિક્ષણમાં અમે આગળ વધીએ. તમે કહેતા મને આનંદ થાય કે પહેલી વાર એક એવી સભાનું આયોજન કરવા જઈ રહ્યા છે જેના માટે અમે પ્રેસ કોન્ફરન્સ કરી છે. રાત્રે ત્રણ વાગે છવ્વીસમી જાન્યુઆરીએ, એટલે રાતના એટલે બ્રહ્મ મુહૂર્તમાં રાતે ત્રણ વાગે સંમેલન, આખો સમાજ એક થવાનો છે. પહેલી વાર એવી વાત બનશે, કોઈ પક્ષાપક્ષીથી નહીં પણ સમાજ માટે બધા એક થવાના છે અને એવી વાત મૂકવાના છે કે આવો આપણે સૌ સાથે મળી સમાજ માટે કંઈક કરીએ, શિક્ષણ માટે કંઈક કરીએ. સંમેલન બાદ સવારે વહેલી પરોઢીએ અમે સૌ સાથે મળી, એટલે પહેલી વાર માતાઓ અને બહેનો, અમારા સમાજની દીકરીઓ સાથે મળી, ભૂલકાઓ સાથે મળી સવારે શિક્ષણના ધામ માટે અમે ખાતમુહૂર્ત પણ કરવા જઈ રહ્યા છે. એક એવું ધામ બનાવવાના છે જે અમારા સમાજને આગળ લઈ જઈ શકે, જે અમારા સમાજમાં શિક્ષણ આપી શકે. એની સાથે સાથે ઘણી એવી બાબતો છે જે સમાજને ઉપયોગી થઈ શકે. આપણે સૌને કહેતા મને આનંદ થાય કે અલ્પેશ ઠાકોરે આથી પંદર વર્ષ પહેલા શરૂઆત કરી હતી. એમણે ગામે ગામ જઈ જે રીતે સમાજને એક કર્યો છે, એ જ રીતે આજે આણંદ જિલ્લામાં જે આ પ્રેસ રાખી છે, આણંદ જિલ્લામાં પણ અમે ગામે ગામ જઈ સમાજની વાત મૂકી છે, બધાને આવવા માટેનું આહવાન કર્યું છે. આવો આપણે સૌ સાથે મળી આપણા સમાજ માટે કંઈક કરીએ. અને મને પૂરતો વિશ્વાસ છે, રાતે ત્રણ વાગ્યાની જે સભા છે, આખા એ ગુજરાતમાં પહેલા એક એવું બનશે ના ભૂતોના ભવિષ્યથી એવી સભાનું આયોજન થશે જે તમને કહું દરેક સભાઓને ભૂલાડી દેશે. એટલે ખૂબ મોટી સંખ્યામાં સમાજ એકત્રિત થવા જઈ રહ્યો છે. અને અમે તો ખાલી સમાજ માટે નહીં, જેટલાય પછાત વર્ગના સમાજ છે જેના માટે આ આયોજન કરવામાં આવ્યું છે, દરેક સમાજ સાથે મળી તમને જણાવતા આનંદ થાય. ત્યાં ઘણા એવા સમાજો જે છે એ લોકો સેવા પણ આપવા માટે સામેથી આવ્યા છે કે તમારો સમાજ જો રાતે ત્રણ વાગે એક થતો હોય તો અમે સૌ સાથે મળી તમારા સમાજની સેવા માટે, ભલે કોઈ પાણીની સેવા કરે, કોઈ નાસ્તાની કરે, કોઈ ચા પાણીની કરે, એવી પણ તૈયારી બતાવી છે. એટલે અમને ખૂબ આનંદની વાત છે કે સમાજની વાત લઈને નીકળ્યા છે, પણ સાથે સાથે દરેક સમાજ સાથ આપવા માટે તૈયાર છે. આણંદમાંથી પણ ઘણા એવા મિત્રોએ કહ્યું છે કે કોઈ સેવાની બાબત હોય તો અમને જાણ કરજો. એટલે અમને એ વાતનો પણ આનંદ છે કે હવે ભલે વાત સમાજની નહીં, ઠાકોર સમાજની લઈને નીકળ્યા છે, પણ દરેક સમાજ એક થઈ અને અમને સાથ આપવા માટે નીકળ્યો છે. આ શિક્ષણનું જે ભવન બનશે એમાં પણ જે કંઈ પછાત વર્ગના યુવાનો હોય, દીકરીઓ હોય, દીકરાઓ હોય, એના માટે પણ અમે પહેલ કરવાના છે, એમને પણ સાથે લઈને ચાલવાના છે. તમને ફરીવાર કહેતા મને આનંદ થાય, સવારે ચાર વાગ્યાથી લઈ બહેનો અમારે ત્યાં આવશે, રાતે ત્રણ વાગે ભાઈઓ આવવાના છે, ચાર વાગ્યાથી બહેનો આવવાની ચાલુ થશે. એમના હાથે ખાતમુહૂર્ત કરાવી અને અમારા સમાજને નવો સૂરજ ઉગે એવી વાત.